હાલો નમસ્કાર મિત્રો, હું છું વનાભાઈ. આ મારા નવા વિડીયોમાં આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારમાં આપણે લહણ ફોલીએ છીએ મિત્રો. તો આજે મિત્રો બનાવવાનું છે લહણની કળીયુંનું અને ગાંઠિયાનું શાક. તમે બધા બનાવતા હશો ઘરે કે લહણ છે એ ગરમ પ્રકૃતિનું એક આહાર છે. ડુંગળી અને લસણ, આ લસણ ખાવાથી આપણા હૃદયની નસું જેને કોઈ બ્લોક થતી હોય એને આ લસણ અવારનવાર સેવન કરવાથી નસું બ્લોક થવામાં ફાયદો થતો હોય છે. તો આજે આપણે લસણનું શાક બનાવવાનું છે ને આપણે કળિયું ફોલીએ છીએ. તો હવે થોડી વારમાં આપણે છે ને આ લસણ ફોલાવી દઈએ ને, અડધી ફોલી છે એટલે જુઓ મિત્રો, આપણે એટલી બીજી ફોલવાની છે અને આ બધી ફોલાઈને પછી ચૂલે જઈ અને આ લસણની કળિયુંનું શાક બનાવવાનું છે. તો મિત્રો મારો વિડીયો પહેલેથી છેલ્લે સુધી જોતા રહેજો. હાલો નમસ્કાર મિત્રો. ચાલો મિત્રો, આપણે તો ઘણું ખરું લસણ ફોલી નાખ્યું છે અને આ લસણની કળિયું છે. તો આપણે બધાને આજે લસણનું ને ગાંઠિયાનું શાક કરીને બતાવવાનું છે. તો મિત્રો બધાય મારા વિડીયામાં લાગી રહેજો અને મારો વિડીયો તમે પહેલેથી છેલ્લે સુધી જોતા રહેજો, તમને મજા આવશે. અને જે કોઈ મિત્રો મારી આ ચેનલમાં નવા હોય તે આ મારા વિડીયાને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરે. તો મિત્રો આપણે લહણ ફોલી નાખ્યું, હવે થોડી વારમાં ચૂલે જઈ અને શાક મૂકશું. ચાલો મિત્રો ચૂલે આવી ગયા છીએ, આપણે ચૂલો પેટાવી દઈએ. આજે લસણનું કળિયું અને ગાંઠિયાનું શાક બનાવવાનું છે, તો તપેલી મૂકી દઈશું.
ચાલો મિત્રો, તેલ નાખી દેવું આપણે. ચાલો મિત્રો, તેલ નાખી દીધું અને આપણે આને થોડી વાર ગરમ થવા દઈશું. ચાલો મિત્રો, તો તેલ ગરમ થઈ ગયું છે. પહેલાં નાખીશું આપણે જીરું આખું. હવે નાખીશું વઘાણી મિત્રો. હવે કળિયું નાખી દેવું. થોડી વાર આને તેલમાં સાતળવા પડશે, એટલે તેલમાં કકડવા દઈશું. મિત્રો, લસણ છે એ તેલમાં સતળાઈ ગયું છે. આપણે તો પહેલા નાખીશું હળદર, મીઠું નાખીશું. હવે હલાવી નાખી. ચાલો મિત્રો, ધાણા જીરું પાવડર નાખી દઈશું. હવે નાખીશું મરચું, હલાવી નાખીશું એટલે ભળી જાય. અને હવે મિત્રો થોડુંક આમાં નાખીશું આપણે પાણી. ચાલો મિત્રો, ઘડીક આને ઢાંકી દઈશું અને સડવા દઈશું. પછી આપણું શાક સડી જશે, પછી આપણે એમાં છેલ્લે ગાંઠિયા નાખવાના થશે. ચાલો મિત્રો, જોઈ લઈએ આપણે. જો મિત્રો, આપણો આ કળીનો વઘાર ને એવું પાકી ગયું એવું લાગે છે, તો આપણે પેલા જોઈ લઈશું. તો ચાલો મિત્રો, હવે આની અંદર આપણે ગાંઠિયા નાખીશું. જો આપણે ગાંઠિયા નાખી દીધા છે અને હવે આપણે થોડી વારમાં શાક ઉતારી લઈશું એટલે આપણું શાક તૈયાર. હાલો મિત્રો, પહેલા કોથમરી આપણે નાખી દઈશું શાકની અંદર અને પછી આપણે નીચે ઉતારી લઈશું. આપણું શાક મિત્રો તૈયાર થઈ ગયું છે, કળિયું ગાંઠિયાનું શાક.
ચાલો મિત્રો, ઉતારી લઈએ નીચે. જો મિત્રો, આમાં શું છે, તળિયું આપણે કળિયું સડી ગયું, પણ નીચે છે તળિયે અને ગાંઠિયા ઉપર બતાય, પરંતુ આપણે જમતી વખતે કળિયું ભાણાની અંદર આવે છે અને ખાવાની બહુ મજા આવે. જુઓ, તો હવે મિત્રો, અહીંયા વિડીયો આપણે પૂરો કરી દઈશું અને હવે ફરી મળીશું નવા વિડીયોમાં. અત્યારે સૌને જય શ્રી કૃષ્ણ, સીતારામ.